તો તમે જુઓ છો કે મરચાં આપણા ભરેલા એકદમ સરસ એવા બની અને તૈયાર છે. જો તમે એકવાર આ રીતે ભરેલા મરચાં બનાવશો તો મરચાં તમે આ જ રીતે વારે વારે બનાવશો.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
ભરેલા મરચાંની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું ગુજરાતી ભરેલા મરચાં. તો ગુજરાતી ભરેલા મરચાં બનાવવા માટે મેં 7થી 8 નંગ મરચાં લીધેલા છે. તો મરચાંને પહેલાં આપણે સારી રીતે ધોઈ અને આ રીતે કાપા કરી લીધા છે. કાપા કરી અને અંદરથી આપણે બીનો ભાગ કાઢી લીધો છે. તો મરચાંને આપણે ભરવા માટે ચણાના લોટનો ઉપયોગ કરીશું. તો ચણાનો લોટ પહેલાં આપણે શેકી લેશું. ભરેલા મરચાં બનાવવા માટે આપણે 1.5 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે. તો લોટને પહેલાં આપણે શેકી લેશું. તો લોટ શેકવા માટે આપણે 1 ચમચા તેલનો ઉપયોગ કરીશું. તો આપણે 1 ચમચો તેલ ઉમેરી અને લોટને સારી રીતે મિક્સ કરી અને આપણે લોટ શેકવા માટે આપણે ગેસની ફ્લેમને સ્લો રાખીશું. સ્લો ગેસની ફ્લેમ રાખી અને આપણે લોટને સતત હલાવતા રહીશું. તો આપણે હાઈ ગેસની કે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર લોટને જરાય નથી શેકવાનો. તો લોટ શેકવા માટે આપણે ગેસની ફ્લેમને સ્લો જ રાખવાની. લોટ શેકવા માટે આપણે હંમેશા જાડા તળિયાવાળા વાસણનો ઉપયોગ કરવાનો. જો જાડા તળિયાવાળા વાસણનો ઉપયોગ કરીશું તો લોટ જરાય તળિયે બળશે નહીં, નહીંતર લોટ તળિયે બળી જશે. તેના માટે આપણે જાડા તળિયાવાળા વાસણનો ઉપયોગ કરવાનો. લોટની સુગંધ આવે એટલે લોટ આપણો એકદમ સરસ પરફેક્ટ એવો શેકાઈ જાય. તો તમે જુઓ છો કે લોટ આપણો એકદમ સારો એવો શેકાઈ ગયો છે. તો આપણે ગેસને બંધ કરી અને લોટને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર 5થી 7 મિનિટ ઠંડો કરી લેશું. તો લોટ આપણો સારો એવો ઠંડો થઈ ગયો છે. તો તેમાં આપણે મસાલા ઉમેરી દેશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી વરિયાળી ઉમેરીશું, અડધી ચમચી ગરમ મસાલા પાવડર ઉમેરીશું, 1 ચપટી હિંગ, 1 ચમચી ગોળ ઉમેરીશું. તો ગોળની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ કરી શકો. તો આપણે ગોળનો ઉપયોગ કરીશું. નાની અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું. લીલા કાપેલા ધાણા ઉમેરીશું.
ખાટા મીઠા ટેસ્ટી બનાવવા માટે આપણે લીંબુનો ઉપયોગ કરીશું, તો એક નંગ લીંબુનો રસ ઉમેરીશું. જો તમે લીંબુને વધારે કે ઓછો પણ કરી શકો છો. બધી જ વસ્તુને આપણે હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણે જે આમાં ગરમ મસાલાનો ઉપયોગ કરેલો છે તે ટોટલી ઓપ્શનલ છે. જો તમારે ઉપયોગ ન કરવો હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. અને આપણે ગોળ ઉમેરેલો છે, તો ગોળની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો. આપણે લોટને પહેલાં એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનો. મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે લોટને જોઈ લેવાનો કે લોટ આ રીતે ભેગો થઈ જાય છે. જો આ રીતે લોટ ભેગો ન થાય તો તેમાં થોડું તેલ ઉમેરવાનું. તેમાં થોડું તેલ ઉમેરશો એટલે લોટ આપણો એકદમ સારો ભેગો થઈ જશે. તો આપણે ગોળ ઉમેરેલો છે, તો લોટમાં આપણે તેલ ઉમેરવાની જરાય જરૂર નથી. તો લોટ આપણો એકદમ સારી રીતે ભેગો થઈ જાય છે, તો તમે જોઈ શકો છો. તો આપણે મરચાં ભરી લેશું. તે આ લોટ, તો આપણે જે આ મરચાંનો લોટ તૈયાર કરેલો છે તેને આપણે મરચાંમાં ભરી લેશું. તો આ રીતે બધા જ મરચાં ભરી લેવાના, ભરી અને તૈયાર કરી લેવાના. તો મરચાંમાં લોટને આપણે આ રીતે દબાવી અને આપણે ભરી લેવાના. આ રીતે દબાવીને ભરશું તો તેલમાં લોટ જરાય બારો નહીં આવે. તો આ રીતે આપણે બધા જ મરચાં પહેલાં ભરી અને તૈયાર કરી લેશું. તો તમે જુઓ છો કે મરચાં આપણે બધા જ આ રીતે ભરી લીધા છે. તો આ રીતે મરચાંને દબાવી અને ભરવાથી મરચાંમાંથી જે લોટ છે તે જરાય બહાર નહીં આવે. તો આ રીતે આપણે પહેલાં મરચાંને ભરી અને તૈયાર કરી લેવાના. તો આપણા મરચાં ભરી અને તૈયાર છે, તો મરચાંને આપણે તળી લેશું. મરચાં તળવા માટે આપણે નોનસ્ટિકની પેન લીધેલી છે, તો આપણે મરચાં પેનમાં તળીશું. મરચાં તળવા માટે આપણે 1 ચમચા તેલનો ઉપયોગ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે, તો મરચાંને આપણે આ રીતે રાખી દેશું. મરચાંને આપણે તાવીથાની મદદથી આ રીતે ફેરવતા રહેવાનું. આ રીતે ફેરવતા રહેશું તો મરચાં એકદમ સરસ પરફેક્ટ એવા જ તળાશે. જુઓ છો કે મરચાં આપણા એકદમ સરસ એવા તળાઈ ગયા છે. તો આ રીતે આપણે મરચાં તળીશું તો જરાય વાર નહીં લાગે અને આપણે 5 મિનિટમાં ભરેલ મરચાં બની અને તૈયાર છે. તો સાતમ આઠમમાં આ રીતે આપણે થેપલા સાથે ભરેલા મરચાં બનાવીશું તો ખાવાની બહુ જ મજા આવશે. જો તમને આ ભરેલા મરચાંની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે.
તો તમે જુઓ છો કે આપણા ભરેલા મરચાં છે તે એકદમ સરસ પરફેક્ટ એવા જ બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, જો તમે આ રીતે ભરેલા મરચાં બનાવશો તો થેપલા સાથે ખાવાની બહુ જ મજા આવશે. તો તમે જુઓ છો કે મરચાં આપણા ભરેલા એકદમ સરસ એવા બની અને તૈયાર છે. જો તમે એકવાર આ રીતે ભરેલા મરચાં બનાવશો તો મરચાં તમે આ જ રીતે વારે વારે બનાવશો.